દારૂ ઉપર પ્રતિબંધ છે તો એ દારૂ જોઈએ એટલો મળે છે હોમ ડિલિવરી ઘરે બેઠા મળે છે ખાતર ઉપર પ્રતિબંધ નથી ખાતર મળતું નથી તો કોને જઈને અમે કઈ બાંગ્લાદેશી નથી ઓલા ચંડોળા તળાવે રે ઇવડાય અમે નથી અમે તો આ દેશના જ છે અમારી અમારી પાંચસો પેઢીઓ આ દેશમાં થઈ દારૂ ઉપર પ્રતિબંધ છે દારૂ જોઈએ એટલો મળે ઘરે બેઠા મળે અને ખાતર પૈસા દેતા ય ન મળે એનું શું કારણ તો તમારી તાલુકાના મેજિસ્ટ્રેટ તરીકે પુરવઠા અધિકારી તરીકે કઈ જવાબદારી ખરી કે પછી ગમે એટલું કહીએ એનો કોઈ અર્થ નથી ખેડૂત ખેતરે જ સીધો ખાતર લેવા આવે હવે ખિસ્સામાં આધાર કાર્ડ લઈને ફરે ટ્રેક્ટર આંખતા હોય ખેડૂતના ખિસ્સામાં એક પાવલી ન હોય પહેરા લુગડે ખેતી નું કામ હાલતો હોય કેમ કે રફ લુગડા પહેર્યા હોય ઓલો આધાર કાર્ડ વગર ખાતર નો આપતો મને તમે નિયમ સમજાવો હાલો કે એ આધાર કાર્ડ ને ખાતર ને શું નિયમ છે દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી દારૂ લેવા માટે તો આધાર કાર્ડ ની જરૂર નથી આઈડી પ્રૂફ ની દારૂ લેવા હોય તો વગર આધાર કાર્ડ મળે છે ખાતર તો આધાર કાર્ડ દેવાનું